મોકલાવ્યા, મેં ફોટો બી મોકલાવ્યો તમને, જોઈ લેજો.
એ ચાલુ જ છે કે બંધ કર્યું તું વચ્ચે?
હા. આ
એ ચાલુ જ રાખ્યું છે કે બંધ કર્યું તું?
શું?
ચૂર્ણ.
નહીં, હમણાં તો બંધ કર્યું હતું. વચમાં મેં ગામ ગયેલી હતી ના, એટલે બંધ કર્યું હતું.
હમ.
તો હમણાં મેં ઘરે આવી તો પાછું મંગાવેલું છે, મંગાવવાનું છે, પૂરું થઈ ગયું ને એટલે.
બરોબર બરોબર.
હા.
કેટલો ફેર પડ્યો છે તમારે?
બહુ ફેર પડ્યો મને તો એસિડિટીમાં, એનામાં બહુ ફેર પડ્યો મને.
હા હા. Gas acidity.
Acidity, gas, ઉબકાર આવતા હતા તેનામાં બી બહુ ફરક પડ્યો, પેટ બી ઉતાર્યું જરા.
હા.
હા.
કેટલું ઉતર્યું?
બહુ ઉતરો મારો તો એકદમ બહુ મોટું હતું તો એટલો બહુ ઘણો ઉતર્યો.
બહુ સારું કેવાય લ્યો, તો ઘટ્યું છે ટૂંકમાં તમારે.
હા હા હા. સારું છે ચૂર્ણ.
સારું, તો તમારે કોઈ એવું હોય તો સજેસ્ટ કરજો જેને કરવા જેવું હોય ને
હા હા હા. હા હા.
કોઈને સજેસ્ટ કરો એટલે હું છે બીજાને ફેર પડે.
હા હા હા, કઈ.
બીજી દવાઓમાં પૈસા નાખવા એની કરતા નેચરલ વસ્તુ છે એટલે એમ ફાયદો થાય.
હા હા, મને બહુ એસિડિટીની રોજ ગોળી લેવા પડતી હતી, પણ હમણાં મેં લેવું નહીં, બંધ કરી દીધી ગોળી.
બરોબર બરોબર.
હા, બહુ ફેર પડ્યો મને એસિડિટીમાં, બહુ ફેર પડ્યો.
હા, અને આમાં બીજો ફાયદો એ કે આ નુકસાન ન કરે, સમજાણું?
હા, બહુ તકલીફ હતી મને એસિડિટીની, એટલી તકલીફ હતી ને બહુ જ બહુ તકલીફ હતી.
હમ હમ.
એ રોજ એક ગોળી લેતી ત્યારે મને સારું લાગતું, પણ હમણાં બહુ તમારું ચૂર્ણ ચાલુ કર્યું ને ત્યારથી બંધ કરી દીધી ગોળી.
બરોબર બરોબર.
હા, બહુ ફેર પડ્યો, બહુ સરસ છે એકદમ ચૂર્ણ. હમ.
ચોક્કસ, તો કોમેન્ટ બોમેન્ટ કરી દેજો, બરોબર.
હા હા હા. કઈ સીતારામ.
એ હા, સીતારામ. શું નામ છે તમારું?
ભારતીબેન. વોટ્સઅપ પર છે જ મારું, જો લેવજો તમે. મેં ફોટો મોકલાવ્યો છે, પૈસા મોકલાવ્યા ને તો ફોટો મોકલાવ્યો મેં તમને.
હા હા હા. ઓકે, ક્યાંથી બોલો છો તમે?
વલસાડથી, વલસાડ.
ઓકે ઓકે, હાલો.
હા.
એ હા, સીતારામ.
સીતારામ.